તો મિત્રો, મહિન્દ્રા 275 ડીઆઈ ટ્રેક્ટર અશોકભાઈને વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરમાં ગેર, એન્જિન, હાઇડ્રોલિક, મિત્રો, બધું કંપની ફિટિંગ છે અને કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, ટ્રેક્ટરમાં તમને બીકેટીના નવા ટાયર જોવા મળશે આખા. મિત્રો, આ ટ્રેક્ટર સાવ તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. 2009નું મોડલ છે મિત્રો ટ્રેક્ટર. મિત્રો, સાવ તમને કંપની પીસ જોવા મળશે અને કંપની ફિટિંગ, કંપની કલર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, અશોકભાઈનો મોબાઈલ નંબર નીચે સ્ક્રીન ઉપર આપેલો જ છે. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર રાજકોટ માધાપર ચોકડી જોવા મળશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર મળશે. તો જે પણ કોઈ મારા મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો, તમે નીચે આપેલ નંબરમાં કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.